સો હેલો ગાઈઝ, આજે હું સોમનાથ સર્કિટ હાઉસ અત્યારે મારી જોબ પર છું. અત્યારે મને જે બે ખાસ વ્યક્તિ છે મારા, જે મને આજે મળવા માટે આવવાના છે. હવે એ બે ખાસ વ્યક્તિ કોણ છે તો તમારે જાણવું હોય તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહો. તો ફાઇનલી મિત્રો, હું મારા સર્કિટ હાઉસની બહાર મારા જે ખાસ મિત્રો જે તમને કીધું હતું કે જે લોકો આવવાના છે એ લોકો આવી ગયા છે, જે હું તમને બતાવું છું. જો આપણે આ મિત્રોને લેવા આવ્યા હતા, આ મિત્રો આપણે મળવા આવ્યા હતા સર્કિટ હાઉસે.
હાય ફ્રેન્ડ્સ.
જો અત્યાર સુધી હું તમને કહેતો હતો કે સરપ્રાઈઝ છે, એ મિત્રો આપણે મળવા આવવાના છે. આ બેનને નંગ આ છે.
ચાલો મિત્રો, તો હવે આપણે માનવભાઈ પાસે કોફી પીવા માટે આવી ગયા છે. માનવભાઈ કોફી બનાવી રહ્યા છે. આ આમ બનાવાય ભાઈ?
હા, એ રીતના જ બને. કેવી?
કેવી રીતના હોય આમાં?
આમાં પહેલાં કોફી નાખવાની કપમાં. આ એક કપ લેવાનો, કપમાં અંદર કોફી નાખવાનું.
હા હા
કે જે કોફીનું પાઉચ છે બતાવું, અમે આ કંપનીની કોફી યુઝ કરીએ છીએ, નેસ્કેફે.
હા, કઈ કંપની છે?
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હા
હવે એ કંપનીની કોફી નાખવાની એક પાઉચ, પછી એની અંદર ખાંડ નાખવાની થોડીક, અને દૂધ ગરમ થયા બાદ દૂધ નાખી દેવાનું, એટલે કોફી.
હા,
તો હેલો ગાઈઝ, મારા મિત્રો આવી ગયા છે. હવે મિત્રોને અમે કોફી પાઈ છે. જો કોફી પીવે છે. હવે તડકાને તમને કોફી ભાવે? હે ચા?
આપણે તો ચા
ઓહો, ચા લવર છે મારી જેમ. આ ગોપાલભાઈ કેવા આરામથી પીવે છે જો તો. એટલે તો કહું કેવી મજા કરે છે અહીંયા. આ ભલે ને પછી માનવભાઈને જ દેવાના પડે,
क्या रे भिकमंगिया?
એટલે મજા એ પૂરેપૂરી કરી લેવાની. હવે વાંધો નહીં. તો એ જોવો કે આપણા ફ્રેન્ડ ચા પી લે પછી એને આપણે સર્કિટ હાઉસ બતાવશું કે કેવું છે.
મિત્રો, તો હવે અમે પહોંચી ગયા છે અહીંયા સોમનાથની પાછળની જગ્યા છે, બાળગંગા તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે જોઈ શકીએ છીએ અહીંયા દરિયાની વચ્ચે શિવલિંગ જોવા મળે છે. તો આપણે હવે જઈ રહ્યા છીએ અહીંયા શિવલિંગ જોવા માટે.
સો welcome back મિત્રો, આજે હું તમને ગીર સોમનાથની એક હિડન જગ્યા પર લઈને આવ્યું છું. હવે તમને બતાવું કે જે દરિયાની વચ્ચોવચ્ચ શિવલિંગ છે. અત્યારે પાણી ઓછું હોવાના કારણે શિવલિંગ દેખાય છે. તો ચાલો આપણે શિવલિંગ જોઈએ.
બૂટ કાઢીને.
તો મિત્રો, આપણે આ જનાવર જોવા મળ્યું અને ગાયન હરી ન કરાય. આ એને મને કરડી ને ગાયન લાલ થાય.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
હાલો, બીજા જનાવર તમને બતાવું.